કેનેડાના ટોરેન્ટોમાં એક એવી હૃદયદ્રાવક અને કંપારી છૂટી જાય તેવી ઘટના બની છે, જેણે સાત સમંદર પાર વસતા દરેક ભારતીય પરિવારને સ્તબ્ધ કરી દીધા છે. અભ્યાસના ઉચ્ચ શિખરો સર કરવા ગયેલા એક અત્યંત તેજસ્વી 20 વર્ષના પીએચડી વિદ્યાર્થીની યુનિવર્સિટી કેમ્પસની એકદમ નજીક જ અંધાધૂંધ ગોળીબાર કરીને કરપીણ હત્યા કરી દેવામાં આવી છે. આ તેજસ્વી યુવાન કોણ હતો, તેની સાથે આટલી મોટી દુર્ઘટના કેવી રીતે ઘટી અને કેમ અત્યારે કેનેડામાં ભારતીય વિદ્યાર્થીઓ સુરક્ષિત નથી, તે જાણવા માટે આ વિડીયોને એક પણ શબ્દ ચૂક્યા વિના જોતા રહેજો. મિત્રો, કેનેડાના ટોરેન્ટોમાં 23 ડિસેમ્બર 2025ના રોજ એક ખૂબ જ કમનસીબ અને આઘાતજનક સમાચાર સામે આવ્યા છે, જેમાં 20 વર્ષના ભારતીય પીએચડી વિદ્યાર્થી શિવાંક અવસ્થીની યુનિવર્સિટી ઓફ ટોરેન્ટો સ્કારબોરા કેમ્પસ પાસે ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી છે. આ ઘટના તે દિવસે બની જ્યારે આખું કેનેડા નાતાલની રજામાં મૂડમાં હતું. બપોરે અંદાજે 3 વાગ્યાને 34 મિનિટેની આસપાસ હાઈલેન્ડ ક્રીક ટ્રેલ અને ઓલ્ડ કિંગસ્ટન રોડ વિસ્તારમાં આવેલા એક જંગલ જેવા રસ્તે જ્યારે એક વેટમાર્ગુ પસાર થઈ રહ્યો હતો, ત્યારે તેણે 20 વર્ષના શિવાંકને લોહીલુહાણ હાલતમાં જમીન પર પડેલો જોયો. તેણે તાત્કાલિક પોલીસને જાણ કરી, પરંતુ કમનસીબે જ્યારે મેડિકલ ટીમ ત્યાં પહોંચી ત્યારે શિવાંક અંતિમ શ્વાસ લઈ ચૂક્યો હતો. પોલીસે આ ઘટનાને ટાર્ગેટેડ હુમલો ગણાવ્યો છે અને આ વર્ષની ટોરેન્ટોની જે 21મી હત્યાનો કેસ નોંધીને તપાસ હાથ ધરી છે. શિવાંક અવસ્થી ભારતનો વતની હતો અને તે કેનેડામાં ઉચ્ચ શિક્ષણ મેળવવાને પોતાને પરિવારનું નામ રોશન કરવા માંગતો હતો. તેની સાથે રહેતા દરેક વ્યક્તિ તેને એક ખૂબ જ હોશિયાર અને હોનહાર, મિલનસાર યુવક તરીકે યાદ કરી રહ્યા છે. આ ઘટનાએ માત્ર શિવાંકના પરિવારને જ નહીં, પરંતુ સમગ્ર કેનેડામાં વસતા ભારતીય સમુદાયને હચમચાવી દીધો છે, કારણ કે આ હત્યાના માત્ર થોડા જ દિવસો પહેલા હિમાંશી ખુરાના નામની એક 30 વર્ષની ભારતીય મહિલાની પણ હત્યા કરવામાં આવી હતી. સતત બનતી આવી હિંસક ઘટનાઓને કારણે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓની સુરક્ષા પર હવે મોટો સવાલ પણ ઊભો થઈ રહ્યો છે. ટોરેન્ટો પોલીસની હોમસાઇડ યુનિટ અત્યારે સીસીટીવી ફૂટેજ અને સાક્ષીઓના આધારે હુમલાખોરોને શોધી રહી છે, પણ હજુ સુધી કોઈની ધરપકડ કરવામાં નથી આવી, જે ખૂબ જ ચિંતાનો વિષય બની ગઈ છે.
ઇન્સ્પેક્ટર જેફ એંગલિંગ્ટને જણાવ્યું કે જોકે આ એક અલગ ઘટના લાગે છે અને હાલમાં કેમ્પસમાં અન્ય વિદ્યાર્થીઓને કોઈ ખતરો નથી, છતાં પણ વિદ્યાર્થીઓમાં ભયનો મોટો માહોલ છવાઈ ગયો છે. ભારતીય દૂતાવાસ અત્યારે શિવાંકના પરિવાર સાથે સતત સંપર્કમાં છે અને શિવાંકના મૃતદેહને માનભેર ભારત પરત લાવવાની તમામ કાયદાકીય પ્રક્રિયાઓ પણ હાથ ધરી દેવામાં આવી છે. મિત્રો, આ ઘટનાએ સોશિયલ મીડિયા પર પણ ભારે આક્રોશ જમાવ્યો છે. લોકો પૂછી રહ્યા છે કે કેનેડા જેવા દેશમાં જ્યાં લાખો ભારતીય વિદ્યાર્થીઓ ભણવા જાય છે, ત્યાં તેમની સુરક્ષાની જવાબદારી કોની છે? શિવાંકનું પીએચડી પૂરું કરવાનું સપનું અધૂરું રહી ગયું, પણ તેની આ વિદાય પાછળ અનેક પ્રશ્નો છોડતી ગઈ છે. મિત્રો, આ દુઃખદ ઘટના પરથી વિદેશમાં રહેતા દરેક ભારતીય ભાઈ બહેનો અને વિદ્યાર્થીઓને મારે એક નમ્ર વિનંતી અને એક સંદેશ આપવો છે કે તમે જ્યારે વિદેશની ધરતી પર હો ત્યારે તમારી સુરક્ષાને ક્યારેય પણ હળવાશથી ન લો. હંમેશા અજાણ્યા અને સુમસાન રસ્તાઓ પર એકલા જવાનું હંમેશા હંમેશા માટે ટાળી દેવું જોઈએ અને ખાસ કરીને રાત્રિના સમય અથવા તો ઓછા ટ્રાફિકવાળા વિસ્તારોમાં સાવચેત રહો. હંમેશા તમારા મિત્રો કે પરિવારના સભ્યોને તમારા લોકેશનની જાણકારી આપતા રહો. યુનિવર્સિટી કે જે તે દેશની સુરક્ષા એજન્સીઓ દ્વારા આપવામાં આવતી ગાઈડલાઇનનું ચુસ્તપણે પાલન કરો. યાદ રાખજો કે તમારા માતા પિતા અને પરિવાર ભારતમાં બેઠા તમારી સુરક્ષિત ઘર વાપસીની રાહ જોઈ રહ્યા છે. તમારી એક નાનકડી સાવધાની તમારી જિંદગી બચાવી શકે છે. શિવાંકના આત્માને ઈશ્વર શાંતિ આપે અને તેમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી આપણે સૌ પ્રાર્થના કરીએ છીએ.